ચારે બાજુ ગવાઈ રહેલું એઆઈનું સમૂહકાંડ. આખરે શું છે AI અને તે શું કરી શકે છે? નમસ્કાર મિત્રો, હું છું મહેન્દ્રસિંહ સરવૈયાના infobit gujarati યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. AI એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. આર્ટિફિશિયલ એટલે કૃત્રિમ અથવા બનાવટી અને ઇન્ટેલિજન્સ એટલે બુદ્ધિમત્તા અથવા બુદ્ધિ. છેલ્લા કેટલાક વર્ષોથી અનેક કારણોસર AI technology ખૂબ ચર્ચામાં છે. AI computer વિજ્ઞાનની એક એવી શાખા છે જેનું કામ માણસ જેવું બુદ્ધિશાળી મશીન બનાવવાનું છે. સાવ સરળ ભાષામાં કહું તો એક એવો રોબોટ અથવા મશીન કે જેનામાં વિચારવાની, સમજવાની અને નિર્ણય લેવાની ક્ષમતાનો વિકાસ કરવો. માણસને જે કામ કરતા જેટલો સમય લાગે તેના કરતાં ઓછા સમયમાં અને વધારે ચીવટથી અને ચોકસાઈથી કરી શકે છે. આપણે તો છેલ્લા એકાદ બે વર્ષથી જ AI વિશે સાંભળતા આવીએ છીએ, પરંતુ તેની શરૂઆત 1950ના દશકમાં થઈ હતી. જોન મેકાર્થી નામના અમેરિકાના કોમ્પ્યુટર વિજ્ઞાનીને એઆઈના જનક માનવામાં આવે છે. એક રીતે કહીએ તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ મનુષ્યની જેમ ઊંડાણપૂર્વક વિચારતા સોફ્ટવેર બનાવવાની એક રીત છે, જે એ વિષય પર અધ્યયન કરે છે કે માનવ મસ્તિષ્ક કેમ વિચારે છે, સમસ્યાનું સમાધાન કેવી રીતે કરે છે, કેમ શીખે છે અને કેવી રીતે નિર્ણય લે છે અને કેવી રીતે કામ કરે છે. એક ઉદાહરણ આપીને સમજાવું કે AI શું કરી શકે છે. તમે કદાચ ગેરી કાસ્પરોવનું નામ સાંભળ્યું હોય તો. કાસ્પરોવ રશિયાનો અને દુનિયાનો પ્રખ્યાત શતરંજ ખેલાડી છે. 1985થી 2000 સુધી તે વિશ્વનો ચેસ ચેમ્પિયન રહી ચૂક્યો છે. આ કાસ્પરોવને 1997માં AI સિસ્ટમવાળા કોમ્પ્યુટર હરાવ્યો હતો. 1950ના દાયકામાં શરૂઆત પછી 1970ના દાયકામાં AI જાણીતું બન્યું. જાપાને 1981માં ફિફ્થ જનરેશન નામે યોજના શરૂ કરી હતી. બ્રિટને તેના માટે એલવી નામે પ્રોજેક્ટ બનાવ્યો. યુરોપિયન યુનિયને એસ્પ્રિટ નામે એક કાર્યક્રમ શરૂ કર્યો. આવી રીતે વિશ્વના દેશો એઆઈની તાકાત અને તેનું મહત્વ સમજવા લાગ્યા. હાલ કયા કયા ક્ષેત્રમાં એઆઈનો ઉપયોગ થઈ રહ્યો છે એ પણ જોઈ લઈએ. સ્વાસ્થ્યના ક્ષેત્રમાં AI રોગનું સચોટ નિદાન પણ કરી શકે છે. દર્દીઓને વર્ગીકૃત કરી તેનો મેડિકલ રેકોર્ડ બનાવી રાખે છે અને તેને ટ્રેક કરી શકે છે. એરલાઇન ઇન્ડસ્ટ્રીઝમાં કયું વિમાન ક્યાંથી પસાર થશે, ક્યાં લેન્ડિંગ કરશે, ક્યાં સામાન પહોંચાડશે, આ બધું AI powered મશીનો નક્કી કરે છે અને એ પ્રમાણે નિર્દેશ પણ આપે છે. આ સિવાય કોઈ પણ અટપટી સિસ્ટમને ચલાવવામાં, નવી દવા બનાવવામાં, નવા કેમિકલ બનાવવામાં, ખનિજ ઉદ્યોગથી લઈને અંતરિક્ષ, શેર બજારથી લઈને વીમા કંપની અને બેન્કિંગ ક્ષેત્રમાં એઆઈનો ઉપયોગ થઈ રહ્યો છે. જો આપણા દેશમાં એઆઈનો સ્વીકાર કરવામાં આવશે તો સ્વાસ્થ્ય, શિક્ષણ અને દેશના અર્થતંત્રમાં ખૂબ સારો સુધારો જોવા મળશે. સરકાર પણ AI ટેકનોલોજીને આગળ વધારવા માટે એક યોજના બનાવી રહી છે. અને હવે જોઈએ chat gpt એટલે શું? Chat gpt એક deep machine learning based chatbot છે, જેનું ફૂલ ફોર્મ છે chat generative pre trained transformer અને તેને ડેવલપ કરવાવાળી કંપનીનું નામ છે ઓપન AI. સામાન્ય રીતે આપણે વોટ્સએપ પર મિત્રો અને સંબંધીઓ સાથે ચેટ કરતા હોઈએ છીએ. એ જ રીતે chat gpt તમારી સાથે ચેટ કરનાર બોટ અથવા કોમ્પ્યુટર પ્રોગ્રામ છે. આ એક એવો બોટ છે જે યુઝર દ્વારા પૂછવામાં આવેલા પ્રશ્નને સારી રીતે સમજી અને ચોકસાઈપૂર્વક જવાબ આપે છે. Chat gpt 30 November 2022માં open AI દ્વારા લોન્ચ કરવામાં આવ્યું હતું. ગૂગલ અને મેટા જેવી ટેકનોલોજી કંપનીએ પણ પોતાના chat gpt જેવા મોડેલ બનાવ્યા છે.
શું તફાવત છે ગૂગલ અને ચેટ જીપીટી વિશે? ગૂગલ એક સર્ચ એન્જિન છે. તમે ગૂગલ પર કંઈક સર્ચ કરો છો ત્યારે ગૂગલ તમને તમારા સર્ચ રિઝલ્ટની લિંક તમારી સામે રજૂ કરે છે. તમારે તે વેબસાઇટની લિંક પરથી તમારા કામની માહિતી શોધવાની હોય છે. જ્યારે ચેટ જીપીટી યુઝર દ્વારા પૂછવામાં આવેલા સવાલના જવાબને એઆઈના માધ્યમથી તૈયાર કરી ટેક્સ્ટ ફોર્મમાં તેમની સમક્ષ રજૂ કરે છે. તમારા મનમાં આવે એવો કોઈ પણ સવાલ તમે ચેટ જીપીટીને પૂછી શકો છો અને તે તેનો જવાબ પણ આપે છે. તમને જવાબ મળી ગયા પછી તે તમને પૂછે છે કે આપેલા જવાબથી તમે સંતુષ્ટ છો કે નહીં, અને જો તમે ના કહી તો જીપીટી ડેટા બદલાવીને નવો જવાબ પણ આપે છે. તમે ગુજરાતીમાં પણ સવાલ પૂછી શકો છો. ચેટ જીપીટીથી ગૂગલને પણ ખતરો છે. ચેટ જીપીટી તમારા કોઈ પણ જટિલ પ્રશ્નનો સેકન્ડોમાં ચોકસાઈપૂર્વક જવાબ આપે છે, જ્યારે એ જ પ્રશ્નના જવાબ માટે તમારે ગૂગલના માધ્યમથી 5થી 7 વેબસાઇટ ખોલવી પડે છે. ચેટ જીપીટીનો ઉપયોગ કરવા માટે તમારે તેની વેબસાઇટ chat.openai.comની વેબસાઇટ ઉપર એકાઉન્ટ બનાવવાનું હોય છે અને ત્યારબાદ તેનો ઉપયોગ કરી શકો છો. ઓપન એઆઈની શરૂઆત 11 ડિસેમ્બર 2015માં એક નોન પ્રોફિટ રિસર્ચ કંપનીના રૂપમાં થઈ હતી, જેને દુનિયાના દિગ્ગજ બિઝનેસમેન જેમ કે એલોન મસ્ક, ઇલિયા સુત્સ્કેવર, ગ્રેગ બ્રોકમેન અને સેમ આલ્ટમેને મળીને શરૂ કરી હતી. કંપનીનું હેડક્વાર્ટર અમેરિકાના સેન ફ્રાન્સિસ્કો શહેરમાં આવેલું છે. તમે કહો તે વિષય પર ચેટ જીપીટી તમને કવિતા લખી આપશે, ફિલ્મની સ્ટોરી લખી આપશે, કોઈ વસ્તુ કે વિષય પર રિસર્ચ કરી આપશે. જો તમે બ્લોગિંગ કરતા હો તો તમને બ્લોગ પણ લખી આપશે. ચેટ જીપીટી અંતે તો એક એઆઈ ટૂલ છે. આમ ગણો તો બંને એકબીજાના પૂરક છે. એક ખેલાડી છે તો બીજો અનાડી છે. તો મિત્રો, AI અને ચેટ જીપીટી વિશે થોડું ઘણું પણ જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મળીશું નવા વિડીયોમાં નવા વિષય સાથે.